જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારે આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, હર વખતે અમે કહેતા હોય છે કે રાજકારણની શરૂઆત, રાજનીતિની શરૂઆત એટલે કે દ્વારકા ભૂમિ. ભગવાન શ્રી કૃષ્ણ ડેમોક્રેસીના સૌથી મોટા પ્રેરણાત્મક રહ્યા છે. ત્યારે ત્યારે માનનીય વડાપ્રધાનની પણ હરેક રાજકીય ચૂંટણીની શરૂઆત દ્વારકાથી થાય છે અને ખાલી ચૂંટણીની નહીં પણ રાજકીય પ્રશિક્ષણ એટલે કે ટીચિંગ સેશનના પણ વર્ગો દ્વારકામાં યોજાય છે. આજરોજ દ્વારકા ખાતે જામનગર મહાનગરપાલિકાના કોર્પોરેશનના અને રાજકોટ મહાનગર કોર્પોરેશનના સદસ્યોનું પ્રશિક્ષણ વર્ગ દ્વારકા યોજાયું છે. આપણી સાથે ખાસ મુલાકાતે જામનગર શહેરના પ્રમુખ વિમલભાઈ આપણી સાથે. વિમલભાઈ, દ્વારકાના આંગણે આ પ્રશિક્ષણ વર્ગની જે આજે આયોજન કરેલું છે, શું કહેશો?
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને કદાચ હું એવું કહેવામાં અતિશયોક્તિ નહીં અનુભવું કે વિશ્વની એકમાત્ર રાજકીય પાર્ટી કે જે સતત પોતાના કાર્યકર્તાઓને પ્રશિક્ષિત કરતી હોય છે. આવનારા પ્રવાહો, પાર્ટીની જેને કહેવાય ને શિસ્ત, પાર્ટીના સંસ્કારો અને પરંપરાગત જે પાર્ટીની પ્રણાલિકા છે એનાથી તમામ કાર્યકર્તાઓ અવગત થાય એના ભાગરૂપે આજે જગતગુરુ દ્વારકાધીશના ચરણોમાં એટલે કે દ્વારકા નગરીમાં જામનગર અને રાજકોટ મહાનગરના કોર્પોરેટરનો અભ્યાસ વર્ગ યોજાવા જઈ રહ્યો છે.
વિમલભાઈ, આજરોજ જે આ અભ્યાસ વર્ગનું કાર્યક્રમ છે, અંદાજિત કેટલા કાર્યકર્તાઓ, સદસ્યો આમાં ભાગ લેશે અને કયા કયા વિષય ઉપર ચર્ચાઓ થશે?
જામનગર અને રાજકોટ બંને મહાનગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને શિક્ષણ સમિતિના સભ્યો, આટલા સિલેક્ટેડ લોકોનો જ અભ્યાસ વર્ગ છે. એટલે લગભગ દોઢસોની આજુબાજુ આજે સંખ્યા હાજર રહી છે અને અલગ અલગ વિષયો ઉપર રાષ્ટ્રીય સ્તરેથી અને આપણા પ્રદેશના નેતૃત્વમાં પણ ઘણા બધા આગેવાનો આજે અભ્યાસ વર્ગમાં અલગ અલગ વિષયો ઉપર માહિતી આપવાના છે. જેમ કે પાર્ટીની શિસ્ત, પાર્ટીના સંસ્કારો, સોશિયલ મીડિયાનો આજના જમાનામાં કેમ ઉપયોગ કરવો, આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને એ કાર્યકર્તાઓનું શું રોલ હોઈ શકે, એવા અલગ અલગ વિષયો ઉપર બધાને માર્ગદર્શન મળવાનું છે.
Thank you.